I know it's bad, but I can't help myself. When
Hello friends, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રગડ સમોસા બનાવીશું. તો એના માટે ચલો આપણે પહેલાં લોટ બાંધી લઈએ. એના માટે આપણે એક વાટકી મેદો ચાળીને લીધો છે અને એક વાટી વાટકી ઘઉંનો લોટ લઈશું અને એમાં આપણે મીઠું, મરચું, હળદર અને ધાણા જીરું નાખીશું અને બધું મિક્સ કરી લઈશું. આપણે જે જેમ કડક પૂરી બનાવીએ છીએ, આપણે ફરસી પૂરી બનાવીએ છીએ, એ રીતની જ આપણે લોટ બાંધવાનો છે. હવે એમાં બે ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું અને બધું પ્રોપર મિક્સ કરી લઈશું. આપણે આપણે તેલ મિક્સ થઈ ગયું છે. હવે આપણે સરસ લોટ બાંધી દઈશું. ઢીલો લોટ નથી બાંધવાનો, આપણે થોડોક પરોઠાથી થોડોક કાઠો લોટ બાંધવાનો છે. તો આપણો આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં થોડું તેલ નાખી દઈશું અને આપણે એને દસ પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એના સમોસા જોડે જે ચટણી ખવાય છે એ ચટણી બનાવી લઈશું. આપણે આ લાજવાબ ચટણીનું પેકેટ તૈયાર આવે છે એ લઈ લઈશું. આપણે ગળી ચટણી બનાવવાની છે આપણે, અને પાણી લઈ લઈશું એક ગ્લાસ જેટલું અને હવે એને હલાવી લઈશું. અને આપણે એકદમ ગળી ચટણી બનાવવાની છે એટલે આમાં આપણે ત્રણ ચાર ચમચી જેટલી ખાંડ નાખીશું. હવે એને ઉકાળવા મૂકી દઈશું. હવે આપણે એને હલાવતા રહીશું જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી. જો આપણી સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લઈશું અને આપણે રગડો બનાવી લઈશું. આપણે આ સફેદ વટાણા પલાળી રાખ્યા હતા અને પછી એને બાફી લીધા છે અને એમાં બે બટાકા પણ નાખ્યા છે. આપણે રગડો આનો બનાવી લઈશું અને એના માટે આપણે એક ચટણી બનાવી લઈએ. મિક્સર જાર લઈશું, એમાં એમાં કોથમીર અને લીલા મરચાં નાખી દઈશું અને શિંગદાણા નાખીશું અને ચમચી વરિયાળી નાખીશું. હવે બધું ક્રશ કરી લઈશું આપણે. સરસ આપણે ક્રશ થઈ ગયું છે. હવે આપણે રગડો બનાવી લઈશું. આમાં આપણે તેલ નાખી લઈશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું નાખીશું અને જીરું તતડી જાય એટલે આપણે એમાં હિંગ નાખી દઈશું.
અને આપણે જે આ પેસ્ટ બનાવી હતી મરચાંની અને વરિયાળીને એ બધું નાખીને એ પેસ્ટ નાખી દઈશું અંદર અને બધું કમ્પ્લીટ આપણે સાંતળી લઈશું. હવે આમાં આપણે ધાણા જીરું, મરચું અને હળદર નાખી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. અને આપણે જે બટાકા અંદર બાફેલા હતા એ બટાકા નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. અને હવે આપણે પાણી નાખી દઈશું અંદર. બરાબર ઉકળી જાય એટલે આપણે ટામેટાં નાખી દઈશું અંદર અને પછી આ જે આપણે વટાણા બાફ્યા છે એ નાખી દઈશું અંદર. બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બરાબર ઉકળવા દઈશું આપણે. હવે ચલો આ રગડો ઉકળે ત્યાં સુધી આપણે સમોસા પૂરી બનાવી લઈશું. જો આ પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે એને સરસ રીતે પાછો આપણે હાથેથી થોડો મસળી લઈશું અને હવે આપણે આવી રીતે લઈ અને આ નાના નાના આપણા લુવા પાડી લઈશું. તો આપણે આવી રીતે લુવો લઈ લઈશું અને એને વણી લઈશું. આપણે સમોસા પૂરી બનાવવાની છે એટલે સમોસા જેવો આકાર આપવાનો છે, એમાં આપણે પૂરણ નથી ભરવાનું. હા, મહેસાણામાં જે સ્ટ્રીટ ફૂડ હોય છે એમાં મળે છે. જો આપણે બનાવી અને પછી એમાં આપણે કાંટા ચમચીના મદદથી આપણે કાણા પાડી લઈશું અને પછી આમ ચાર ભાગ કરી લઈશું. જો આવી રીતે આપણે બધા પૂરી વણીને સમોસા પૂરી બનાવી લઈશું. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, હવે આપણે એમાં તળી લઈશું. એકદમ આમ કડક અને ક્રિસ્પી કરવાની છે. આપણે તેલ એકદમ ગરમ જ લેવાનું છે. આપણે જેમાં પેલી ખાખરા પૂરી બનાવીએ છીએ ઘઉંની, એ રીતે આપણે બનાવવાની છે. અને ઘઉંના એકલા ઘઉંના લોટની પણ લઈ શકીએ છીએ અને એકલે મેદાના લોટ લોટ પણ લઈ શકીએ છીએ, પણ આપણે બંને મિક્સ લીધો છે. જો આપણી આ સમોસા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું.
જો આપણે આવી રીતે બધી જ પૂરી તળી લીધી છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ છે, તો તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. હવે આપણે રગડો જોઈ લઈએ. જો સરસ મજાનો એવો રગડો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે ચલો આપણે સર્વ કરી લઈએ. કોથમીર નાખી દઈશું આપણે. તો આના માટે ઉપર ભભરાવા માટે એક મસાલો હોય છે, એમાં સંચળ મીઠું લેવાનું છે, ગરમ મસાલો લેવાનો છે અને મરચું લેવાનું છે. આ ત્રણેય ઉપર નાખવામાં આવે છે. ચલો આપણે એની રગડ સમોસા બનાવી લઈએ. પહેલાં આ સમોસા લઈને આપણે ભાગી લઈશું બધા. હવે એના ઉપર આપણે રગડો નાખી દઈશું. હવે આપણે આ જે મસાલો છે, મરચું અને ગરમ મસાલો અને સંચળ મીઠું નાખી દઈશું આપણે. અને આપણે ચટણી બનાવી હતી ગળી, એ ચટણી નાખી દઈશું. આમાં આ ગળી ચટણી ખૂબ જ સરસ લાગતી હોય છે. હવે આપણે ઝીણી સેવ નાખી દઈશું અને કોથમીર નાખીશું. તો આપણી આ રગડા રગડ સમોસા ચાટ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
I get mad, I set fire to the hell. The only way to keep it at a distance. That's when I listen.